નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ ઇવનિંગ. પહેલાં મારો વોઇસ ક્લિયર હોય, ઓડિયો ક્લિયર હોય તો જરા એક કન્ફર્મેશન માટે ઓકે લખી દેશો. દરેક વિદ્યાર્થી મિત્રો કન્ફર્મેશન માટે મારો વોઇસ ક્લિયર હોય તો ઓકે લખી દેશો. ચલો, વોઇસ ક્લિયર છે મારો તો જરા એક વખત ઓકે લખી દો. ચલો મિત્રો, લિંકને વધુમાં વધુ શેર કરો, કારણ કે કાલે જ મિત્રો રાત્રે જે એક અપડેટ આવી છે રેવન્યુ તલાટીની, જે રિઝલ્ટ આવી ગયું છે. ઘણા બધા વિદ્યાર્થીઓના ફોન હતા કે સર હવે શું કરવું, હવે આગળની પરીક્ષા માટે અમે ઓછો સમય છે, કારણ કે કહેવાય ને કે દસથી બાર દિવસો તમને મળશે તૈયારી માટે, તો એની અંદર શું કરવું? અને મિત્રો અહીંથી આપણે જે કટઅપ્સ આપ્યું હતું કે ભાઈ આટલા માર્ક્સે રહેશે, એ સાચું પડ્યું મિત્રો. એટલે અમે જે અહીંથી કરાવી એ જ કરજો મિત્રો, એ પ્રમાણે ચાલશો તો આરામથી તમે પરીક્ષામાં બધા કરતાં સારો એવો સ્કોર થશે, સારા માર્ક્સે પાસ થશો. અમે અહીંથી જે ભવિષ્યવાણી કરી હતી બરાબર કે આટલા માર્ક્સ રહેશે, એકસો વીસની આજુબાજુ આપણે કીધું હતું બરાબર, અને એકસો વીસની આજુબાજુ જ અટક્યું છે. અને ઘણા બધાને હજુ મૂંઝવણ હશે કે ભાઈ તૈયારી મેન્સની કેવી રીતના કરી, શોર્ટ ટાઈમમાં શું કરી શકાય, તો એના માટે bookbird તમારા માટે કહેવાય ને કે હર હંમેશા માટે એક્ટિવ જ હોય છે કે એના માટે વિદ્યાર્થીને શું સારું આપવું, ઓછા સમયમાં વિદ્યાર્થી કેવો સ્કોર કરી શકે બરાબર. આના માટે bookbird મસ્ત મજાનું કંઈક લઈને આવ્યું છે આજે. તો મિત્રો સેશનની શરૂઆત કરી દઈએ. પહેલાં તો કે જે કેટેગરી વાઇઝ જે માર્ક્સ મળ્યા છે મિત્રો, કેટલે કટઅપ અટક્યું છે આપણે થોડીક એની ચર્ચા કરી લઈએ, અને કેટલા લોકોને બોલાયા છે એક્ઝામની અંદર, જે પણ પાસ થયા છે કેટલા લોકોને બોલાય છે, કેટલા માર્ક્સે પાસ છે, આપણે બધી ચર્ચા કરીશું આની અંદર. જો મિત્રો આપણે વાત કરી હતી એકસો વીસની આજુબાજુ, કેટેગરી વાઇઝ વાત કરીએ તો કે ઓપનનું જે છે એકસો વીસની આજુબાજુ આપણે અહીંથી કીધું હતું કે પ્લસ માઇનસ રહેશે, અને મિત્રો એટલું જ રહ્યું. એટલે અમે જે કહેવી છે સચોટ જ માહિતી આપતા હોય. ઘણા બધા વિદ્યાર્થી નાસી પાસ હતા. કાલે જ કોઈ વિદ્યાર્થીનું કોમેડી, સાહેબ મારે એકસો દસની આજુબાજુ થઈ તૈયારી કરાય, મેં કીધું હા કરાય બરાબર. એનો કોલ આવ્યો હતો કે સાહેબ હવે કંઈક માર્ગદર્શન આપો, હવે શું કરાય, તો એના માટે અમે કંઈક આજ નવું લઈને આવ્યા છીએ.
જો એકસો વીસ એકસો બાવીસની આજુબાજુ અટક્યું છે. જ્યારે ફિમેલની વાત કરીએ તો એકસો નવ પોઈન્ટ ઓગણચાલીસ, જ્યારે ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો બાર. આ બધા જ આંકડા આપણે પહેલાં કહી દીધા હતા તમને, જ્યારે અહીં ચર્ચા થઈ હતી આપણે, અને એ પ્રમાણે જ અટકું છે. અને ગામ આખું એવું કહેતું એકસો ત્રીસ પ્લસ જશે, બરાબર? પણ એવું કશું જ નથી મિત્રો, એ બધી નાસી પાસ કરવાની વસ્તુ હતી. જો તમે તૈયારી ચાલુ કરી દીધી હોત ને જ્યારે અમે કીધું ત્યારે, તો આરામથી હતા તમે બીજા કરતાં કંઈક આગળ હોત. એટલે અહીં સતત માર્ગદર્શન આપતા મિત્રો, અમે જોઈ વિચારીને એનાલિસિસ કરીને પછી જ આપતા હોય. એવી રીતના ફિમેલની વાત કરીએ તો એકસો ને એક માર્ક્સ છે. જ્યારે એસઈબીસીની વાત કરીએ તો જનરલ એટલે કે મેલ માટે એકસો ને તેર, જ્યારે ફિમેલની વાત કરીએ તો નવ્વાણું, એસસીની વાત કરીએ તો એકસો બાર માર્ક્સ છે, જ્યારે ફિમેલની વાત કરીએ તો સો, મેલની વાત કરીએ તો એક્યાસી અને ફિમેલની વાત કરીએ તો એંસી. બરાબર મિત્રો, પાંચ ગણા ઉમેદવારને અહીંયા એક્ઝામ માટે બોલાય છે. કેટલા? પાંચ ગણા, એટલે સમથિંગ તમે ગણો તો કંઈક બાર હજારની આજુબાજુ કંઈક આંકડો થાય છે, બરાબર? આટલા લોકોને એક્ઝામ માટે બોલાયા છે, બાર હજાર પ્લસ. તો હવે એની અંદર આપણે શું કરી શકીએ કે હવે શું તૈયારી કરવી? તો મિત્રો, એક તો તમે કરંટને current બેઝ તમે તૈયારી કરશો થોડીક વધારે, કારણ કે આખે આખું પેપર તમે એનાલિસિસ કરો ને મિત્રો, જે પ્રિલિમ્સ બેઝ હતું, જે આખી આખી એક્ઝામ પ્રિલિમ્સની અંદર current બેઝ એ લોકો વધારે પ્રશ્નો મૂક્યા હતા જીકેના, તો તમે એનો જ માઇન્ડ સેટ વાપરી અને મેન્સની તૈયારી કરો તો તમારો સ્કોર બીજા કરતાં સારો બનશે. હું અહીંથી કહું છું, અને આપણે જ્યારે હું તમને અહીંથી ચેલેન્જ આપું છું કે જ્યારે ફરીથી આપણે આ વખતે જ્યારે મળશું ત્યારે હું તમને કહીશ કે મેં તમને આ કીધું હતું એમ. આખે આખી વસ્તુ આપણે પ્રૂફ જ કરવાની છે. એટલે હું અહીંથી જે કહું છું મિત્રો એવું થાય જ છે, એ વિશ્વાસ રાખજો મારા ઉપર, બરાબર? મેં એનાલિસિસ કરીને તમને કહેતા હોય તો મિત્રો current બેઝ તમે તૈયારી કરશો મેન્સની એક બે અને ત્રણ માર્ક્સની અંદર આરામથી તમારે વાંધો નહીં આવે. જીકે જે છે એ current બેઝ તમારે કરવાનું રહેશે. આગળ જો એના માટે bookbird શું લઈને આવ્યું છે તે મોટા મોટી ગિફ્ટ આ છે મિત્રો, કે બધા જ રેકોર્ડેડ તમને લેક્ચર અંદર છે અને એ પાછા નામાંકિત ફેકલ્ટી વ્યવસ્થિત એનાલિસિસ કરીને અને એમાં લેક્ચર મસ્ત મજાના આપણે મૂકેલા છે, બરાબર? આજે તમે એમાં એપ્લિકેશનમાં જઈ બુકબર્ડની અને આજે તમે એપ્લિકેશનમાં જઈ અને આ બધી વસ્તુ તમને જોવા મળશે. તો આજે જ મિત્રો એને પરચેસ કરી લો, કારણ કે હવે સમય તમારી પાસે બહુ જ ઓછો છે. હવે કોઈની રાહ જોતા નહીં અને આજુબાજુ આનું લો આનું એવું ન કરશો. આમ બહુ વ્યવસ્થિત આપણે એનાલિસિસ કરી મસ્ત મજાનો કોર્સ તમારા માટે અમે અવેલેબલ કર્યો છે. તો આજે જ જે પણ વિદ્યાર્થી મિત્રો મેન્સની તૈયારી કરે છે આજે જ આ કોર્સને પરચેસ કરી લો. જો એની અંદર તમે જ્યારે બુકબર્ડની એપ્લિકેશન ખોલશો ત્યારે તમને આવી રીતના અલગ અલગ કોર્સ દેખાશે. એની અંદર જે પ્રસ્થાન કરીને છે રેવન્યુ તલાટી બેન્ચ, એમાં જશો તમે, બરાબર? એના પર જેવું ક્લિક કરશો તમને પેમેન્ટ માટેનું ખુલશે. એની અંદર તમને અલગ અલગ સબ્જેક્ટના તમને લેક્ચર જોવા મળશે. ભારતીય રાજ્ય વ્યવસ્થા, ગદ્ય સમીક્ષા, ગુજરાતી સાહિત્ય, ઇંગ્લિશ ગ્રામર, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારતીય રાજ્ય વ્યવસ્થા, ભારતીય અર્થતંત્રના આયોજન, ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, આ બધા જ સબ્જેક્ટ મિત્રો અવેલેબલ છે. અને એ પણ ફૂલ ડિટેલની અંદર, ઓછા ટાઈમની અંદર તમારે કેવો સ્કોર કરો, બધા જ લેક્ચર તમે આ જોઈ લેશો ને એક વખત, એટલે આરામથી બીજા કરતાં સારું એવું લખી શકશો. બરાબર? આંતરરાષ્ટ્રીય સંબંધો, લોક પ્રશાસન અને શાસન, જાહેર સેવામાં નીતિશાસ્ત્ર એટલે કે એથિક્સ, પબેડ, આ બધા જ લેક્ચરો મિત્રો રેકોર્ડેડ સ્વરૂપે તમને મસ્ત મજાના મૂકેલા છે અને એકદમ ઇઝી સાદી ભાષામાં સમજી શકે એવી ભાષાનો ઉપયોગ કરેલો છે દરેક ફેકલ્ટીએ. બસ પબેડને એથિક્સ આપણને અત્યારે જે નવું લાગે એ એકદમ ઇઝી આપણે એમાં વ્યવસ્થિત મૂકેલું છે. ગુજરાતી વ્યાકરણ, બરાબર, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતી ભાષા, ઇંગ્લિશ ગ્રામર, બધા જ લેક્ચર તમને ત્યાં જોવા મળશે. હવે આપણે મિત્રો વાત કરીએ સિલેબસની, તો સિલેબસ તો ગુજરાતી લેંગ્વેજના સો ગુણનું છે, જ્યારે ઇંગ્લિશ પણ સો ગુણનું છે, ત્રણ કલાકનો સમય આપશે, અને જીએસ એકસો પચાસ માર્ક્સનું. હવે પ્રશ્ન આ છે, સાહેબ આમાં શું કરું, હવે એસે કેવી રીતના લખવો, કેવી રીતના વાંચવું, શું કરવું? તો તમને ખાલી હિન્ટ આપું કે જે પણ ગુજરાત પાક્ષિક આપેલું હોય એની અંદર જે પણ એમાં જે ઘટનાઓ બનેલી છે, જે માન્યું કે એક વિરાસત વન હોય કે પછી જે નરેન્દ્ર મોદી સાહેબ જ્યાં કોઈ પણ મુલાકાત લીધેલી હોય, આવા અહેવાલ, લેટર બધું તૈયાર કરજો, એમાંથી વધારે હશે. એ ભાષાનો ઉપયોગ કરશો, બહુ મજા આવશે તમને લખવાની. અને અહીંથી હું તમને વારંવાર કહું ને એક વસ્તુ કે લખવાની પ્રેક્ટિસ રાખજો. જેટલું તમે રાઇટિંગ સારું કરશો, અત્યારથી લખવાની પ્રેક્ટિસ કરશો, એટલા માર્ક્સ તમને ત્યાં વધારે મળશે. એટલી તમારી એક વાક્ય રચના વેરી કહેવાય ને કે સારામાં સારી લખી શકશો, કે પોઈન્ટ યાદ આવશે કે આના પછી હું આ પોઈન્ટ લખું, આના પછી આ પોઈન્ટ લખું, તો તમારી એક ઝડપ વધશે. પણ લખશો નહીં તો વિચારોમાં સમય જશે મિત્રો. એટલે ખાસ લખવાની પ્રેક્ટિસ કરજો. નવરાત્રિ અત્યારે ભલે છે પણ એને ઘડીક એક વર્ષ માટે સાઈડમાં મૂકી દો, આવતા વર્ષે સારી રીતે ધામધૂમથી આપણે ઉજવવાની. જો નિબંધની વાત કરીએ તો મિત્રો બસો શબ્દોમાં નિબંધ લખવાનો છે. તો કે નિબંધ કેવા આવી શકે ટૂંકમાં કહું તો તમને, તો કે એક તો મહિલા સશક્તિકરણ, પછી અત્યારે એઆઈનો ટ્રેન્ડ છે તો એઆઈ એટલે કે એ પણ આવી શકે, એના લાભ ગેરલાભ બધું આવી શકે, બરાબર. મહિલા વિશે તમે જેટલું કરો એટલું ઓછું છે મિત્રો, મહિલાનો એ કદાચ ટોપિક આવી શકે.
બરાબર, ટેરિફ વોર જે અત્યારે ચાલુ છે એને આપણે એક યુદ્ધ કહી શકાય, એમ કેવું તો કહી શકાય. તો એના વિશે પણ પૂછી શકાય નિબંધની અંદર. આપણને ક્યાંક મુદ્દા નાના લાગતા પણ ક્યાંક પરીક્ષામાં આ બધી વસ્તુ બહુ હાઇલાઇટ થતી હોય, તો આ બધું જોઈ લેશો. વિચાર વિસ્તાર, બરાબર, ગદ્ય સમીક્ષા, આ બધા જ ફોર્મેટ તમને વ્યવસ્થિત અમારા જે ફેકલ્ટી છે એમને તમને બહુ વ્યવસ્થિત કરાયેલું છે. એક વખત જોઈ લેજો, દરેકનો લગભગ એક એક લેક્ચર તેમાં તમને ત્યાં જોઈ શકશો, એ પણ ફેસિલિટી છે. ડેમો લેક્ચર પણ તમે ત્યાં જોઈ શકશો, આવી પણ ફેસિલિટી છે, બરાબર. પત્ર લેખન, ચર્ચાપત્ર, અહેવાલ લેખન જે બસો શબ્દોમાં લખવાના છે, દસ ગુણ રહેશે મિત્રો એના. આ બધી વસ્તુ આપણે ધોરણ દસ અને બારમાં કરી ચૂકેલા છીએ, બહુ અઘરી વસ્તુ નથી, આપણને આવડે જ છે. પણ આમાં થોડીક આપણે જે current રિગાર્ડિંગ વસ્તુ છે એ એપ્લાય કરવાની છે, બીજું કશું જ નથી. એટલે ગભરાયા વગર તૈયારી ચાલુ કરી દેજો. એવી રીતના ઇંગ્લિશની વાત કરીએ મિત્રો, તો કે essay, letter, report, writing of visual information, આ બધા જ વસ્તુ આપણે ધોરણ દસ અને બારમાં મિત્રો કરેલી છે. હવે વાત કરીએ જીએસની, તો એની અંદર ગુજરાત તથા ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ગુજરાત તથા દેશની ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, પ્રાદેશિક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ઘટનાઓ, ભારતીય રાજ્ય વ્યવસ્થા, ભારતીય અર્થતંત્ર, જાહેર વહીવટ અને જાહેર સેવા એટલે કે એથિક્સ. આ બધે થઈ મિત્રો ત્રણસો પચાસ માર્ક્સનું પેપર, અશું એકસો પચાસ માર્ક્સનું પ્રશ્ન પ્રશ્નપત્ર રહેશે, એકસો પચાસ માર્ક્સનું. એટલે કોઈ ગભરાવાની જરૂર નથી. તમે જે હું તો કહું છું કે જે ત્રણ માર્ક્સ અને પાંચ માર્ક્સના જે પ્રશ્નો છે ને મિત્રો, ત્રણ અને પાંચ માર્ક્સના, એમાં વધારે મહેનત કરજો, એટલે એક અને બે માર્ક્સના પ્રશ્નો તમે આરામથી લખી શકશો, બરાબર. એકથી બે ગુણના પ્રશ્નો તમે આરામથી લખી શકશો, એટલે કોઈ ગભરાવાની જરૂર નથી, ટ્રાય કરજો. હજુ પણ જે વિદ્યાર્થી મિત્રોએ એપ્લિકેશન પરચેસ નહીં કે મિત્રો, આજે જ ખાલી એપ્લિકેશન વિઝિટ કરો અમારી bookbirdની, અને એમાં જે લેક્ચર આપે છે એક વખત જુઓ, બરાબર, ટ્રાય કરો. અને એક મહિના માટે મિત્રો આની ફી છે ચારસો ને નવ્વાણું રૂપિયા, એટલે કશું જ ના કહેવાય, બસ ચારસો નવ્વાણું રૂપિયામાં તમને આટલું બધું વ્યવસ્થિત વસ્તુ મળતી, બીજે ક્યાં આપણે જવાની જરૂર જ નથી એમ. હા, જે લોકો ફેલ થશે એ લોકોને માર્ક્સની યાદી આવશે કે નહીં? ના આવશે ચોક્કસ, એ પણ આજકાલમાં એની પણ નોટિફિકેશન આવી જશે. જે પણ જે પણ માર્ક્સ થતા હશે એની નોટિફિકેશન અવશ્ય આવશે, એટલે ગભરાશો નહીં, તમને ખબર પડશે કે તમે કેટલા માર્ક્સથી રહી ગયા છો. અને એ બધું બહુ ટેન્શન નહીં લેવાનું, ઘણી બધી ભરતી આવે છે, સીસીની પણ આવવાની જ છે ટૂંક સમયની અંદર. હવે નાસીપાસ નહીં થવાનું, ભૂતકાળમાં જે ભૂલ કરી એમાંથી કંઈક શીખવાનું.
કોઈ પ્રશ્ન હોય તો જરા કહો, ચલો ફટાફટ ચલો કોમેન્ટ કરશો જે પણ પ્રશ્નો હોય. એપ્લિકેશન રિગાર્ડિંગ કોઈ પ્રશ્ન હોય તો મને પ્રશ્ન કરી શકો તમે. કોમલ સર એકસો પંદર માર્ક્સ થાય છે તો નામ ન આવ્યું. તમે બેન એસસીબીસીમાં છો મિત્રો? એકસો પંદર જે તમારી બેન છે એકસો પંદરની વાત કરો છો તમે, પણ ખરેખર જ્યારે ઓએમઆર જે તમને ડાઉનલોડ કરેલી છે એના આધારે અને જે માર્ક્સ અત્યારે આવ્યા છે એ બેને એક વખત સરખાઈ લેજો, પછી કંઈ પ્રશ્ન હોય તો તમે ત્યાં જઈને રજૂઆત કરી શકો. અને એ તમને જ્યારે તમને માર્ક્સ મળશે, જ્યારે એ લોકો ઓફિશિયલી બહાર પાડવાના જ છે તમારા પર્સનલ માર્ક્સ, ત્યારે તમે પણ એ જોઈ શકશો. દરેકના મુકાતા જ એટલે આના મુકાશે, બરાબર? કોઈ પ્રશ્ન હોય તો કહો. હજુ કોઈ પણ વિદ્યાર્થીને પ્રશ્ન હોય? કોમલબેન તમે તૈયારી ચાલુ કરી દેજો, કદાચ કોઈ મિસ્ટેક હોય અને કદાચ બાય મિસ્ટેકથી, કારણ કે આ સંભવિત યાદી છે, આ ફાઇનલ યાદી નથી હજુ, કદાચ ફાઇનલ યાદી પણ આ લોકો બહાર પાડે. કામ ચલાવ યાદી એવો શબ્દ ઉલ્લેખ કરેલો છે રિઝલ્ટની અંદર. હા, બસ પોઝિટિવ રહો, નેગેટિવ નહીં. અને ઘણી બધી ભરતી આવવાની છે બે હજાર છવ્વીસની અંદર, પચીસ છવ્વીસમાં બહુ મોટા પાયે ભરતી થવાની છે, એટલે ટેન્શન ના લેશો, નાસીપાસ થવાની કોઈ જરૂર નથી, બરાબર? ઘણી બધી ભરતી આવવાની જ છે અને એક જગ્યા આપણે પાકી કરવાની જ છે. ચલો આજનો સેશન અહીંયા રાખું છું, કમ્પ્લીટ કરું છું. Thank you. જય હિન્દ, જય ભારત.